vadodaraના સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પાણી મુદ્દે સરપંચના પતિએ ફરી હુમલો કર્યાના આક્ષેપ થયા છે. vadodaraના સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પાણી મુદ્દે ફરી એક વખત ભાજપના નેતાઓ વચ્ચે વિવાદ વકર્યો છે, જેમાં સરપંચના પતિ મહિપત રાણાએ ફરી હુમલો કર્યાનો આક્ષેપ ભાજપ અગ્રણી અશોક માછીએ કર્યો છે અને અશોક માછીએ એસીપીને ફરિયાદ કરી છે અને ગુંડાગીરી કરતા તત્વોને પાર્ટીમાંથી હાંકી કાઢવા માંગ કરી છે.
સાંજે હું મારા ઘરે બેઠો હતો. હું ગ્રામ પંચાયતનો સભ્ય હોય, અમારા વિસ્તારના લેડીઝોએ એવું કહેલું કે અશોકભાઈ પાણી નથી તો પાણી છોડાવડાવો. તો મેં ઓપરેટરને ફોન કર્યો કે ભાઈ પાણી તું છોડ. તો ઓપરેટર ઉશ્કેરાય અને સીધો જ મારી પર ગાળાગાળી કરવા માંડે. એટલે મેં કહ્યું તું ભાઈ ગાળાગાળી કેમ કરે છે? તો કે ઊભો રહે, હું તને પાણી બતાવું. એવું કરી અને સરપંચના પુત્રો સાથે એ મારા ઘરે આવ્યો અને સીધી ગાળાગાળી કરવા માંડ્યા. એટલે મેં કહ્યું ભાઈ તું મેં ગાળાગાળી ના કરશો અને શાંતિથી પાણી છોડવાનું મેં કહ્યું, એમાં તમે આટલા બધા કેમ? તો સીધા જ એમને લાકડીઓ લઈ અને એના પપ્પાને બોલાયા, સરપંચના પતિ મહેપતસિંહને બોલાયા અને એ નશાની હાલતમાં ગાડી લઈ અને સીધા જ રમફાટ લોકો ઉપર ગાડી ચડાવવા. એ તમે વીડિયો વાયરલમાં જોઈ શકો, લેડીઝ પર, પછી નાના નાના છોકરા પર. એ તમે બે લેડીઝો, ત્રણ લેડીઝો પણ પડી ગયેલી જોતા હશો. તો અમે પછી સીધી લાકડીઓ લીધી અને મારા ઘર ઉપર હુમલા કર્યા એમના છોકરાઓ, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. ઉપરથી અમે ગભરાઈ ગયેલા, અમારો આખો પરિવાર ઘરનો, અને 100 નંબર પર ફોન કર્યો તો police આવી ગઈ. police આવીને સીધી police સ્ટેશન મામલો થાળે પાડ્યો અને police સ્ટેશન ગયા. તો પોલીસે ઉલટાનું ઉપરથી મારી ઉપર રાયોટિંગ કર્યો અને એની પર પણ નોર્મલ રાયોટિંગની કલમો લગાડી, ગાડીને કોઈ કબજે ના લીધે કે ગાડી જીવલેણ હુમલો કર્યો એની કોઈ કલમ ના લગાવી અને સીધી રાયોટિંગની એની ઉપર ને મારી પર બંને પર નોર્મલ કલમો કરી અને એને છોડી દીધો.
કેમ તમને લાગે છે કે તમારા પર રાઇટિંગ કેમ કરવામાં?
મારી પર રાઇટિંગ કેમ કર્યો મને ખબર જ નહીં. હું તો મારા ઘરે, મારી પર ખરેખર જીવલેણ હુમલો એમને કર્યો છે. મેં તો કોઈ અને હું જૂનો માજી સરપંચ છું, એમની સામે ચૂંટણી લડેલો છું, એની અદાલતમાં પણ કદાચ કરી શક્યા હોય.
રાજકીય દબાવ છે police ઉપર?
રાજકીય 100% એનું પ્રભુત્વ બહુ જ છે અને એમના ધંધા પણ રેતીના જ છે, ખનન માફિયા જ છે. હું કહું કે હું તો ખનન માફિયો થઈ ગયો છું, મારી પાસે 5 કરોડ છે, હું બંદૂક છે, બંદૂકથી ઉડાડી દઈશ, આવી બધી ધમકી આપે છે. આટલું છૂટીને આવ્યા પછી પણ અમારા ફળિયામાં સ્કોર્પિયો લઈને પાછો આવ્યો અને એક આખા ફળિયાનું જે પાણી જાય છે ત્યાં કે તું ગલ્લો મૂકી દે, નહીં મૂકે તો હું તને ડમ્ફર ચડાવી દઈશ કે. અને આજે અમે એસપી ઓફિસમાં રજૂઆત કરવા આવતા હતા ત્યારે પણ 4 છોકરા જતા હતા અને એક છોકરાને લાફો મારી દીધો કે માછી લોકોને માથું નીચું કરીને જ જવાનું, માથું ઊંચું કરીને નહીં જવાનું. તો આ રીતે ગુંડાગીર્દી પર ઉતરેલા છે. અમે અત્યારે એસપી સાહેબ જોડ અમારી સુરક્ષા માટે, અમારો આખો સમાજ ગભરાઈ ગયેલો છે અને અમે સુરક્ષા માટે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે એની સામે કાયદેસરની ન્યાયિક તપાસ કરી અને કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માગણી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.